જય માતાજી, હર હર મહાદેવ ને ગુડ મોર્નિંગ ને નવા વ્લોગમાં સ્વાગત છે. મારી મમ્મીએ તો અત્યારે શાક એ કરી નાખ્યું છે, રાંધી નાખ્યું છે, રોટલા કરી નાખ્યા, તે સમજો રોટલાને એવું કરી નાખ્યું, ખાલી ઈદ બાકી છે. શાક ને આ શાક શેડવે છે. આ બેનનો ખાટલો, હજી બેન આગળ હતી પાછા બુપા એને અત્યારમાં ડબલ ફેરી ચા પી લીધી. આપણે હજી ઊભા જ છે. તો કેટલા વાગે છે? 7:30. કેમ કે કાલ મેચ રમતા હા, એ થોડી થોડીને થાકી ગયા શું હોય. બુપા અત્યારમાં કામ કરવા માંડ્યા છે, તો પાટિયાને એવું ખેમે છે, કેમ કે આ આપણી ઘરે કામ કરવા વાળા આવવાના છે. માલ ફેરવી નાખે પણ વાહિંદી પીડ્યું રે. મારા હાર્દિકભાઈ તો શું કરો હાર્દિકભાઈ તારો? હે, કાંઈ નહીં, આમ બુપાને કામ કરાવો, કામ કરાવીને આપણે કામે જવાનું છે. ગાડી સાફ કરી નાખી દઈએ, 7:30 થઈ જાય છે. 8 વાગે એટલે જવાનું કામે લઈ તો ઘડી ઘડી જાય કામે. આપણે જો કારખાના ઘરે આવી જશે. બપ્પાના હાર્દિકભાઈને હંધાય કામ કરે છે, રેતીને એવું ખેમે છે. એટલે આપણે અમારી બેન એને ખાંડ ને એવું મૂકી દીધું, કાંઈ લોખંડનું કાંઈ શિવ નહીં, ખૂટા નહીં ખાય. જો હરિકવાન શાક બેને મેકી દીધું છે. છે મમ્મીની હંધાય આમ કામ કરવા જાય છે. જો નવું મકાન ચડે છે.
મકાન નો કહેવાય હવે, મારું ઢાળિયું સીણ્યું એમ કહેવાય.
તો શું કહેવાય? ઢાળિયું સીણ્યું, ઢાળિયું સણે છે, સણીને એવું સણે છે. ને આમ મારું મમ્મી ને મારું પપ્પા બધા કામ કરે. આપણે કામ લાવ્યા, બપોરે કંઈ વીડિયો ઉતારવાનો ટાઈમ નહોતો, એવું છે. તો હવે આપણે ફોન ચાર્જિંગ નહીં, એ ચાર્જિંગ મૂકી દી ના રેતીને એવું ખેંચવાનું છે, તો ખેંચવા મળી ઘડી, એવું છે. ના તે ખેંચે છે. જો આ લેટ છે, નહીં તો લેટ ન હોય ખાલી મમ્મીને ને એને કંઈ કામનું, એવું છે. તો આપણે રેતીને એવું ખેંચવા મળી કે નહીં. આપણે તો કપસી વેવાનું છે, પણ કપસી વેવા જા નહીં જા જા માટા મારી, કેમ કે એને ખાંડ દેવાનું કીધું, ખાંડ દીધી. અમારા હાર્દિકભાઈની કપસીને એવું વેવે છે, તો આપણે એ વેવવાનું છે, તો વેવા મળીએ. જો કપસી વેવતા હા, કપસી એટલી વેવી છે, કેમ કે હવે સવારે કારણ કે ને આમ તો બેને મૂકી દીધી સા.
રાત પાળી કામ કરવાનું છે હવે.
રાત પાળી કામ કરવાનું છે એમ કહે છે બી, જેમ થાય એમ. રાત પાળી તો કોઈ કામ કરે એમ નહીં. હું દાદાને થઈ જોવા આવેલા છે, એવું છે. હાર્દિકભાઈ જો થાકી જાય ને કામે આખો દી આવીને કામ કરીને પછી અહીંયા ક્યારે કામ કરવાનું, થાકી જાય, એવું છે.
થકવાડી ચાલતા.
થાકી જાય. મારે ચેરભાઈ જો કોણ મામા નહીં આવ્યા હા, બે ત્રણ દિવસ, 3 દિવસ હતા, પાછા આજે આટો મારવા આવ્યા હા.
દીખા.
આટો મારીને વૈયા ગયા, આપણે કંઈ ઘેરે નહોતા, એવું છે. આદિભાઈ શું કામ કરો?
કાંઈ
હિસકો ખાઈ હાર્દિકભાઈ ઘેરે હતા. તો આપણે હવે કંઈ કામ નહીં, ઘડીક ફોન ઘુમાડશું. આ વીડિયો કાંઈ બનાવ્યો નહીં, એટલો બધો લાંબો કાંઈ નહીં થાય એવું છે. શેરભાઈ આંબાડીમાં આવ્યા, દાદાને અંદર જોવે છે, મમ્મી ને દાદા એ અંદર ના શેણી કડી આવેલા હતા. બપોરે કાંઈ વીડિયો ઉતારવાનો ટાઈમ નહોતો, કેમ કે આપણે આવીને તરત લાગી જાય કામ હતું તે. જો અમારી બેન કે ખાવાની ગઢી એવું છે.
ગઢી નહીં, કઢી.
ગઢી.
હા.
ગઢી કહેવાય એવું છે. બીજું કાંઈ કામ નહીં. આમ જો અહીંયા કબૂતરું મારે કબૂતરું અહીંયા, આ કબૂતરું છે ને હવા સાંજ રહી છે, અહીંયા જ રહે છે. કે આદિભાઈ બધી કરે કેમ કે ના હું છે આદિભાઈ? હા, ઈંડા છે માથે એમ કે ભાઈ આપણે કંઈ જોયું નહીં. આદિભાઈ દેખાડે છે ઘરમાં છે. એટલે હા, એ ઉડાડમાં રહેવા દે, રહેવા દે.
દેખાડી.
દેખાડો લ્યો, ચાલ ઉઠશે તો નહીં એમ. પંખો બંખો ચાલુ ન કરી એમ કે બેઠે રહેવા દે ને પણ નાલી નાલી ઉતારી. જો આમ આદિભાઈ ઉડાડી મીક હાલે. આદિભાઈ દેખાડે ઈંડા એવું છે.
નો બે હે.
બે છે.
નો અહીંયા જરા માળે બનાવી નાખે છે.
માળો હાથે બનાવી નાખ્યો.
એટલે ગેતરમાં આવ્યું.
માળો બનાવી નાખ્યો.
આપણે ટાંકા ઉપર ચડીને દેખાડી.
કબૂતરું બેઠું હોય, હાલો હેઠા ઉતરી જાઓ, હેઠા ઉતરી જાઓ.
ગેતરભાઈ હેઠા.
અહીં જો બેસાડકને બે હોય છે એવું છે. હવે આ કાંઈ કામ નહીં. એ અમારે જો આ શેર ભાઈ કૂદકા મારથી ભાગ્યા એવું છે. કે હવે આપણે કાંઈ કામ નહીં. તો ના દાદાની આવ્યો બેઠા તો બેસી કરી. આપણે જો કપચી વેવતા હતી, કપચી વેવાઈ ગઈ છે. મારા મમ્મીને તો ના જો અમારા આદિભાઈ બતી લઈને વીણે. આદિભાઈ કે બતી લઈને અમારા શેરુભાઈ ભાઈ તો બેઠા બેઠા એક એક પાણા વીણે એમ કે અમારા આદિભાઈ તો બતી હમી કરે છે. બતી ભાઈ બેન રાખો.
આ મોંઘા ભાવની છે ભાઈ.
મોંઘા ભાવની. અમારા હાર્દિકભાઈ તો ડાયલોગ મારે એવું છે. બપ્પા આમ જમવા બેસી ગયા છે. આપણે જમવાનું આ ટીવી હંધાય ભૂલી ગયા છે. તો કેટલા વાગે? 9:30 વાગી ગયા છે. તો હવે જમી લઈએ આપણે. કાલુના કપચી વેવતા ઘડીક વીસમાં પોરો ખાધો હોય તો પાછા જમી લઈએ. હાલો યુટ્યુબ ફેમિલી, જમવા આપણે તો જમવા બેસી જશે. પપ્પાએ જમવાનું શરૂ કરી દીધું. હજી તો મમ્મી આપે છે. અમારી બેન જો લાંબો ટાટિયા કરી સુઈ ગયા છે. કઢી હરીખવાનું શાક કઢી છે. તો જમી લઈએ. અમારે આદિ ભાઈ જો પાણા જો રવો છે.
આ એને દીધેલ હતું ને દીધેલ હતું.
તો જમી લઈએ.
હિંગ ઓછી.
જમીન પછી પાછા મળીએ તમને. આપણે જો જમી લીધા છે. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા આવું તો બધા જય માતાજી, બાય બાય.